મારું વતનજી જોડે તાલુકો જિલ્લો મહેસાણા અને ગામ કરવા પટેલ શાક ચોરાશી નો ગોળ આખે લ હું લગભગ શનિ સિંગાપુર પાંચ વરસાદથી જાઉં તો આઝોડ થી કાયમ માટે દર સાલે દિવાળી પછી લાપોટેમ પછી શનિદેવ છસો સાઈઠ કિલોમીટર થાય મારા ગામથી ચાર ચારથી થી પાંચ દિવસમાં પાકી જવાય છે દરરોજના હું એકસો દસ વીસ કિલોમીટર ચાલી શકું છું કોઈ તકલીફ નહીં પડી ત્યાં સુધી પંચર પડ્યું કે હવા નીકળી રહી ગયો કોઈ પણ જાત ઊભા મળ્યા રસ્તામાં ચા પાણી હોટલોવાળા ચા પાય કોઈ જાતની તકલીફ નહીં આ બધી કાર્યવાહી જ્યારે આપણે સરતા હોય તો અમે સગવડ થઈ ગઈ હોય કે મારો ભગવાન એક આવા અમારા દર્શન કરવા માટે અગાઉ ભગવાનની સગવડ રસ્તામાં કરી દીધી ક્યાં ચા પીવું ક્યાં ખાવું ક્યાં નાવું ક્યાં ધોવું ક્યાં સુવું કોઈ પણ જાતની આ સુધી તકલીફ નહીં પડી બાપા રામ મંદિર વિશે

તો આપણે આ સુધી મજૂરી કરી ઘર કરી કર્યા છોકરા પહેરાવ છોડી પહેરાવ મોબાઈલ કરવું છે સિગ્નલ ફેસ લાગી પચરણ લાગો એ બધું આ સુધી ખાઈ પચાસ વર્ષ સુધી આપણે એવું કર્યું હવે મારો ચુવસન વર્ષ્યો હવે હું ઉપર ભગવાન માટે આ બધું કાર્યવાહી કરું હું બાપા જય શ્રી જય શ્રી